ગુજરાતના સુપરસ્ટાર અને લોકપ્રિય કલાકાર વિક્રમ ઠાકોર સરકારથી નારાજ થયા છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવાહીને નિહાળવા માટે ગુજરાતભરના ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારોને ન બોલાવવામાં આવતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. હવે વિધાનસભામાં કલાકારોને આપેલા આમંત્રણ મામલે ઠાકોર સમાજના કલાકારને બાકાત રાખતા આ મુદ્દાને રાજકીય રૂપ ધારણ કર્યું છે. તેવામાં વિક્રમ ઠાકોરની નારાજગી વચ્ચે આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તેમને મળવા પહોંચ્યા હતા, જેના કારણે હવે વિક્રમ ઠાકોર આપમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. મહત્વનું છે કે વિક્રમ ઠાકોર હવે નવા જૂની કરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યાં જ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે વિક્રમ ઠાકોર રાજકારણમાં ઉતરવું કે નહીં તે વિશે કોઈ મોટી જાહેરાત પણ કરી શકે છે. જો કે અગાઉ વિક્રમ ઠાકોરે રાજકારણમાં ઉતરવાને લઈ એક નિવેદનમાં કહ્યું હતું કે સમય આવશે ત્યારે નિર્ણય લઈશ. ત્યારે હવે શું તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાશે કે નહીં તે તો સમય જ બતાવશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.